બિહાર રાજ્યના અલગ – અલગ જિલ્લાના પોલીસ સ્ટેશનના 9 ગુનાઓમાં નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓને પકડી પાડતી ભેસ્તાન surveillance police. Police inspector Shri HM Gadhvi તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી VM દેસાઈઓના સૂચના અને માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના police sub inspector Shri SG Chauhan નાઓ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો સાથે વણશોધાયેલ ગુના શોધી કાઢવા તેમજ નાસતા ફરતા આરોપી શોધી કાઢવા કાર્યરત હતા. તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ રીતેશભાઈ મોહનભાઈ તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ચંદ્રકાંત મણિલાલ તથા પોલીસ કોન્સ્ટેબલ અશફાક હુસેન, હસલ હુસેન તથા પોલીસ કોન્સ્ટેબલ સંદીપ સદાશિવ નાઓને તેમના હ્યુમન સોર્સિસ તેમજ ટેકનિકલ વર્ક અને ફિલ્ડ વર્કના આધારે બિહાર રાજ્યના જિલ્લા સીતામઢી રૂની સૈપુર પોલીસ સ્ટેશન સીઆર નંબર 2/2023 IPC કલમ 395 તથા નંબર 2 રૂની સૈપુર પોલીસ સ્ટેશન સીઆર નંબર 242/2023 IPC કલમ 399, 402, 414 તથા આર્મ્સ એક્ટ કલમ 25(1)(b) A, 26, 35, 8, 20 B, C તથા રૂની સૈપુર પોલીસ સ્ટેશન સીઆર નંબર 352/2018 IPC કલમ 148, 149, 324, 326, 307, 427, 392, 353 તથા આર્મ્સ એક્ટ કલમ 27 તથા વિસ્ફોટક અધિનિયમ 3(4) તથા number 4 Runi Saipur police station CR number 444/2020 IPC કલમ 392 તથા નાનપુર પોલીસ સ્ટેશન સીઆર નંબર 1 131/2018 IPC કલમ 392 તથા બિહાર રાજ્યના જિલ્લા મુઝફ્ફરપુર ઔરાઈ પોલીસ સ્ટેશન સીઆર નંબર 86/2018 IPC કલમ 392, 334 તથા બિહાર રાજ્યના જી મુઝફ્ફરપુર અહિયાપુર પોલીસ સ્ટેશન સીઆર નંબર 505/2018 IPC કલમ 356, 382, 34 તથા બિહાર રાજ્યના જી મુઝફ્ફરપુરના નગર પોલીસ સ્ટેશન સીઆર નંબર 1 449/2018 આર્મ્સ એક્ટ કલમ 25 તથા વિસ્ફોટક અધિનિયમ 17 તથા બિહાર રાજ્યના જિલ્લા શિવહર પીપરાહી પોલીસ સ્ટેશન સીઆર નંબર 182/2018 IPC કલમ 307, 353, 395, 414, 216 એ, આર્મ્સ એક્ટ કલમ 25(1)(b) A, 26, 27, 35 તથા વિસ્ફોટક અધિનિયમ 3(4) મુજબનું નાસતા ફરતા આરોપી રિતુરાજ ઉર્ફે રાણા રામનાથ સિંહ, ઉંમર વર્ષ 24, રહેઠાણ વૃંદાવન સોસાયટી, મકાન નંબર 79, રૂમ નંબર 2, ભેસ્તાન ગામ, ભેસ્તાન, સુરત શહેર, મૂળ વતન ગામ મૂળચંદ, પોસ્ટ મૂળસન, ધાના, રૂની સૈપુર, જિલ્લા સીતામઢી, બિહારના અને સુરત શહેર ભેસ્તાન ખાતેથી પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
તમે જોઈ રહ્યા છો SD news channel, Faizal શેખની સાથે.